નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. મહેસાણામાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. વિસનગરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે પરિવાર સાથે પતંગ ચગાવ્યા. મહેસાણામાં સાંસદ હરિભાઈ પટેલે પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરી. રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક દ્વારા ઉત્તરાયણની ઉજવણી કરાઈ. હરિભાઈ પટેલે પરિવાર અને બાળકો સાથે ઘરે પતંગ ચગાવ્યા. હરિભાઈ પટેલે પર્વની ઉજવણી વખતે પક્ષીઓનું ધ્યાન રાખવા પણ અપીલ કરી. પર્વની મજા સાથે પક્ષીઓને નુકસાન ન થાય તે રીતે પતંગ ચગાવવા અપીલ કરાઈ.
આજનો મકર સંક્રાંતિનો દિવસ બહુ પવિત્ર તહેવાર છે હિન્દુ ધર્મ માટે અને આજના દિવસનું અનેરું મહત્ત્વ છે. આજનો દિવસ સૂર્ય ભગવાનની ઉપાસના માટે, સૂર્ય ભગવાનની પૂરેપૂરી કૃપા રહે એ માટે દાન, પછી ત્યાં આપણે હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે આપણે કીડીઓને કીડિયારું નાખનારા, ચકલીઓને ચણ, પક્ષીઓને ચણ, કૂતરાઓને શીરો, ગાયને ઘાસચારો, આ અમારા આપણે માનનારા હોઈએ અને દેવ દર્શન, વડીલો અને ગરીબોને આપણે દાન કરવા માટે આજનો મહિમા છે. તો આજના દિવસનો દેવ પુણ્ય કમાવા માટે આજે દાન અને લોકોની સેવા માટેનો મહત્ત્વનો દિવસ છે. ત્યારે ઉત્તરાયણના દિવસે આજના પવનનો માહોલ પણ સરસ છે, સૂર્ય ભગવાનની પણ પૂરેપૂરી કૃપા થાય અને આજના અનેરા પવનના માહોલ વચ્ચે લોકોને આજે મહેસાણામાં પણ સારી રીતે ઉત્તરાયણ માણી રહ્યા છે. મહેસાણા લોકસભામાં આખા વિસ્તારમાં આજે લોકો આનંદથી ઉત્સવ ઉજવી રહ્યા હોય ત્યારે આજના દિવસે લોકોને પણ અગમચેતીના ભાગરૂપે અગાઉથી પણ જરૂરી સૂચનાઓ, આજે કોઈ અકસ્માત ના થાય, કોઈને મુશ્કેલી ના થાય એની પણ કાળજી રાખવામાં આવી છે. અને અનેક સંસ્થાઓ અત્યારે આજના મહિમામાં લોકો સંસ્થાઓ રોકાયેલી છે અને દરેક સંસ્થાઓ સેવાકીય કાર્યો કરી રહ્યા છે અને સેવા એ આજનો મહત્ત્વનો દિવસ છે. આજના દિવસે ભગવાનની પૂરેપૂરી કૃપા રહે, લોકોને ગરીબોની સેવા થાય એ દિવસનો આજના દિવસનું કામ આજે લોકો કરી રહ્યા હોય ત્યારે આજના દિવસે ઉત્તરાયણના દિવસે સૌને લોકોને હું શુભેચ્છા પાઠવું છું.
ચલો, યસ, ચલો, વિડીયો છે ચાલુ. ચલો ચલો, આપણે વાંધો નહીં આવે.
એ પેલું આપણું એ ઓરેન્જ.